સુરત શહેરને સ્માર્ટ સિટી બનાવવા માટે સુરત મહાનગરપાલિકા દ્વારા અનેક પ્રોજેક્ટો હાથ ધરવામાં આવ્યા છે. તેમાં એક મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ છે સાયકલ શેરિંગ સિસ્ટમ. શહેરની ટ્રાફિક સમસ્યા ઘટાડવા, પર્યાવરણને અનુકૂળ પરિવહન આપવા અને યુવાનને સ્વસ્થ જીવનશૈલી તરફ દોરી જવા માટે કરોડો રૂપિયાનો ખર્ચ કરીને શહેરભરમાં આધુનિક સાયકલ સ્ટેન્ડ બનાવી આપવામાં આવ્યા છે. પરંતુ આજે જ આ પ્રોજેક્ટ સુરતીઓ માટે માથાનો દુખાવો બની ગયો છે. સગરામપુરા તલવાડી રોડ ઉપર રાજેશ્રી સિટી સેન્ટર સામે આવેલું સાયકલ સ્ટેન્ડ તો હાલ દયનીય અવસ્થામાં દેખાય છે. બહારથી જોવું તો સ્ટેન્ડની આસપાસ એટલું દબાણ છે કે અંદર સાયકલ છે પણ છે કે નહીં તે ઓળખાય નહીં. સ્ટેન્ડ પર કચરો, તૂટેલા ભાગો, અઠવાડિયાઓથી બિનઉપયોગી પડેલી સાયકલો, કોઈ સંભાળતી અવ્યવસ્થા દેખાય છે. આ બધું એક પ્રશ્ન ઊભો કરે છે કે આ પ્રોજેક્ટની દેખરેખ કોણ કરે છે? જવાબદાર ક્યાં છે? જાહેર નાણાંનો ઉપયોગ થાય એટલે તેની યોગ્ય દેખરેખ, સમયાંતરે મેન્ટેનન્સની અને પ્રોજેક્ટની અસરકારકતા નિરીક્ષણ કરવું જરૂરી છે. પરંતુ સુરતના સાયકલ શેરિંગ પ્રોજેક્ટમાં તો જાણે કોઈ જવાબદારી જ નથી. કરોડો રૂપિયાનો ટેક્સ ચૂકવનાર સુરતીઓને મળ્યું શું? તૂટેલી, અજવાળામાં ખોવાઈ ગયેલી, ઉપયોગમાં ન આવી શકાય તેવી સાયકલો અને ફક્ત નામ પૂરતા ઊભા કરેલા સ્ટેન્ડ. સ્થાનિક લોકો કહે છે કે શરૂઆતમાં પ્રોજેક્ટ સારી રીતે ચલાવવામાં આવ્યો, પરંતુ થોડા જ મહિનાઓમાં મેન્ટેનન્સના પૂર્ણ રીતે બંધ થઈ ગયું. ન રોજ તપાસ, ન રિપેરિંગ, ન મોનિટરિંગ, જેનું પરિણામ આજે સૌની સામે છે. શહેરનો હિત ધ્યાનમાં રાખીને બનાવાયેલી સુવિધા હવે ફક્ત ફોટા અને પ્રેઝન્ટેશન માટેની સ્માર્ટ સિટી વસ્તુ બની રહી છે. જાહેર નાણાંનો દુરુપયોગ થાય તે માત્ર ખર્ચાનો પ્રશ્ન નથી, તે લોકોના વિશ્વાસનો પ્રશ્ન પણ છે. સુરતીઓ પોતાના ટેક્સના પૈસા શહેરમાં વિકાસ માટે આપે છે, વેડફવા માટે નહીં. આજે તે જ જનતા પૂછે છે કે અમારા પૈસાની ચિંતા કોણ કરશે? જવાબદારીઓ કોણ સ્વીકારશે? સુરત મહાનગરપાલિકાએ આ પ્રોજેક્ટની વાસ્તવિક સ્થિતિનું સર્વેક્ષણ કરવું જોઈએ. જો મેન્ટેનન્સ તરત શરૂ કરવું જોઈએ અને જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવી જોઈએ. તેથી ઓછામાં ઓછું રહેલું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બચી રહે અને સુરતીઓનો વિશ્વાસ ફરી જીતી શકાય.
સ્માર્ટ સિટીના સ્માર્ટ પ્રોજેક્ટોની પરિસ્થિતિ આ પ્રમાણે જોઈ શકાય છે. આ જોઈ શકો છો કે સુરત મહાનગરપાલિકા દ્વારા ઠેર ઠેર છે સાયકલ શેરિંગ પ્રોજેક્ટના જે સાયકલ સ્ટેન્ડ છે તે બનાવવામાં આવ્યા છે, પરંતુ તેની પરિસ્થિતિ અત્યારે દયનીય પરિસ્થિતિમાં જોવા મળી રહી છે. સ્માર્ટ સિટીના સ્માર્ટ પ્રોજેક્ટની દશા આ પ્રમાણે છે. અત્યારે જે લોકોના હિત માટે બનાવવામાં આવ્યું હતું ને વહેલી સવારે લોકો સાયકલનો સૌથી વધારે ઉપયોગ કરે તે માટેનો આ સાયકલ શેરિંગ પ્રોજેક્ટ હતો, પરંતુ આ પ્રમાણે સાયકલોની પરિસ્થિતિ જોવા મળી રહી છે. સુરત મહાનગરપાલિકાના જે અધિકારીઓ દ્વારા ક્યાંક ને ક્યાંક અહીં છે કોઈ પણ તપાસ કરવામાં નથી આવતી કે કોઈ દેખરેખ કરવામાં નથી આવતી એવા દ્રશ્યો આપણને જોવા મળી રહ્યા છે.
સુરતમાં સુરતીઓ દ્વારા છે તે ટેક્સ ચૂકવવામાં આવે છે ને તે ટેક્સના પૈસા ક્યાંક ને ક્યાંક અહીં ધૂળ ખાઈ રહ્યા હોય કાં તો આ સાયકલના રૂપે નીચે પડેલી જોવા મળી રહી છે. એટલે કે કહી શકાય છે કે સુરતના લોકોના ટેક્સના પૈસા છે તે અહીં વેડફાઈ રહ્યા હોય તેવા દ્રશ્ય અત્યારે આપણને જોવા મળી રહ્યા છે. જોઈ શકો છો કે આ જે પ્રોજેક્ટ છે, આના જે સાયકલ સ્ટેન્ડ છે, અમે જે બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે તે નવસારી બજાર પાસે આવેલ સંગ્રામપુરા તલાવડીની પાસે છે. આ પ્રોજેક્ટની પરિસ્થિતિ જોઈ શકાય છે કે જે સાયકલ સ્ટેન્ડ છે તે આ પ્રમાણેનું ફર્નિચરનો સામાન મૂકી દેવામાં આવ્યો છે. આ બાજુ છે તે ટેમ્પો છે તે મૂકી દેવામાં આવ્યા છે. કોઈ પણ સુરતીઓ સાયકલ લેવા માટે આવે પણ તો એને દૂરથી પણ આ સાયકલ સ્ટેન્ડ જોવા મળશે નહીં, કારણ કે તે એટલું દબાણમાં છે. તે દબાણના કારણે આ સાયકલનો ઉપયોગ ભાગ્યે જ સુરતીઓ કરી શકે એવું પરિસ્થિતિ અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. સુરત મહાનગરપાલિકા છે ઠેર ઠેર દબાણના કામો કરવામાં આવી રહ્યા છે, પરંતુ જે આ કરોડોનો જે પ્રોજેક્ટ સુરત મહાનગરપાલિકા દ્વારા સુરતીઓ માટે બનાવવામાં આવ્યા છે તે ક્યાંક ને ક્યાંક કઈ પરિસ્થિતિ કઈ જુદી જોવા મળી રહી છે. સાયકલો છે ગમે તે પરિસ્થિતિમાં જોવા મળી રહી છે. જે આ પ્રમાણે સાયકલ સ્ટેન્ડ છે ત્યાં ફર્નિચરનો સામાન હોય કે પછી ટેમ્પો મૂકીને ત્યાં દબાણો કરવામાં આવ્યા છે. એટલે કરોડો રૂપિયા સુરતીઓના ક્યાંક ને ક્યાંક છે તે વેડફાઈ રહ્યા હોય તેવું આપણે કહી શકાય. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News.